જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવેલ છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. જેમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે એકસો પચાસ પ્લસ વિડીયો બનાવેલા છે, જે આવનારી એક્ઝામમાં તમને ઘણા ઉપયોગી સાબિત થશે. તો તેની પીડીએફ તેમજ તમામ મટીરિયલ ફ્રીમાં તમને મળી જશે. તો તે માટે અમારી ચેનલ જે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમામે તમામ ફ્રીમાં મટીરિયલ મળી જાય. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર માટે ઉપયોગી એમસીક્યુ, કરો તમારું સ્વમૂલ્યાંકન, નોન ટેકનિકલ MCQ ભાગ પાંચ. અગાઉ ભાગ ચાર આપણે અલગ અલગ પ્રશ્નોની ચર્ચાઓ કરેલી છે. તો એ પહેલાં આપણે એક વાત કરી દઈએ. ઘણા મિત્રો કોમેન્ટ બોક્સમાં અને મેસેજ પણ કરે છે, સાહેબ વાંચવાની મજા નથી આવતી, ટેન્શન છે, શું પરીક્ષામાં પૂછાશે અથવા તો કેવા પ્રશ્નો પૂછાશે, શું વાંચવું, શું કંઈ ખબર નથી પડતી. તો મિત્રો, જે તમારો સિલેબસ છે એ પ્રમાણે જ તમારે વાંચવાનું. કોના પર વધારે ભાર આપવો, કયા પ્રશ્નો વધારે તૈયાર કરવા, તો આપણે કહીએ છીએ અને કહેલું છે, એના માટે વિડીયો પણ બનાવેલા છે કે અગાઉની જે હેલ્પરની જે પરીક્ષા પેપર લેવાનું તો એનું એનાલિસિસ પણ કરેલું છે કે કયા વિષયના કેટલા માર્ક્સનું પૂછાશે અંદાજે. તો સૌથી વધુ અને જે GSRTC ઓફિશિયલ સિલેબસ ટેકનિકલનો છે, તો એમાં પણ આપણે જોયેલું, એમાં પણ એના વિશે ચર્ચા કરેલી છે કે મિત્રો, જે મિકેનિક ડીઝલ અને એમએમવી એનું ગુણભાર સૌથી વધારે છે, અંદાજિત વીસથી બાવીસ માર્ક્સનું તમારે પૂછાશે. એના પછી પાંચ માર્ક્સ ગુજરાતી છે, પાંચ માર્ક્સ ઇંગ્લિશ છે, કોમ્પ્યુટર છે. તો તમારે સૌથી પહેલાં મિકેનિક ડીઝલ અને એમએમવીના પ્રશ્નો તૈયાર કરી લેવા, એના પછી કોમ્પ્યુટર, પછી ગુજરાતી જો થોડું ફાવતું હોય તો કરી લેવાનું, ઇંગ્લિશ ના ટપ્પો પડતો હોય તો કંઈ વાંધો નહીં, તો એમાં એના બદલે બીજા વિષયની તૈયારી થોડી કરી લેવાની. ટેકનિકલ વાત કરીશું તો ટેક ટેકનિકલની વાત કરીએ, નોન ટેકનિકલની વાત કરીએ તો નોન ટેકનિકલમાં ગુજરાતનો ઇતિહાસ છે, ગુજરાતની ભૂગોળ છે, આ તો ફરજિયાત કરી જ લેવાનું, કેમ કે એનો પોર્શન વધારે છે, એના માર્ક્સ વધારે છે, એ પણ વીસથી બાવીસ માર્ક્સનું પૂછાય છે. આપણે એનાલિસિસ કર્યું એ પ્રમાણે પણ, અને એનું જે છે સિલેબસમાં પણ એનું થોડુંક વધારે પોર્શન છે, એટલે એનું વધુ માર્ક્સનું પૂછાશે. ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ. એના પછી કોમ્પ્યુટર, એ નોન ટેકનિકલમાં આપણે વાત કરી દીધી, ટેકનિકલમાં કોમ્પ્યુટર, બરાબર. તો કોમ્પ્યુટર નોન ટેકનિકલમાં જે છે એ પણ તમારે દસ ગુણનું પૂછાશે.
એના પછી જે છે સામાન્ય જ્ઞાન છે, વર્તમાન પ્રવાહો છે, તો કરંટ અફેર્સ જે વર્તમાન પ્રવાહ, તો એ પણ તૈયાર કરી લેવો. તો એના પ્રશ્નો આપણે મૂકેલા જ છે ટેલિગ્રામ ચેનલમાં, ત્રણસો ચારસો જેવા પ્રશ્નો છે અંદાજિત. તો એ પણ આપણે એના જે ગુજરાત પાક્ષિક છે, છ મહિનાનું ગુજરાત પાક્ષિક, એના પ્રશ્નો બનાવીને મૂકેલા છે અને વિડીયો પણ બનાવેલા છે, જે તમે ટેલિગ્રામમાં જોઈ શકો છો. પેપર પણ બનાવેલા છે, તો પેપર પણ તમે વીસ એક વિડીયો બનાવેલા છે પેપરના અલગ અલગ, તો એ પણ તમે જોઈ શકો છો મિત્રો. અને બીજા જે છે ટેકનિકલ, નોન ટેકનિકલ, સૌથી વધુ ફોકસ તમારે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, કોમ્પ્યુટર અને જે એમએમવી અને મિકેનિક ડીઝલના પ્રશ્નો. પછી જે ગુજરાત જે છે ગુજરાતના વર્તમાન બનાવો, એ પણ મતલબ કે એક બે વખત વાંચો તો યાદ રહી જાય. તો આ ટાઈપનું મિત્રો છે. હવે જે છે એક વાત કરીએ અથવા તો આપણે વાત કરીએ કે જીદ, જુસ્સો અને અદમ્ય ઈચ્છા શક્તિ અને હિંમત હોય તો તમે ગમે તેવી પરીક્ષા પાસ કરી શકો. તો આપણે એના વિશે આજ ચર્ચા કરીશું કે માઉન્ટન મેન તરીકે જાણીતા બિહારના દશરથ માંઝીની. દશરથ માંઝી એવો વ્યક્તિત્વ કે જીદ, જુસ્સો અને હિંમત, ઈચ્છા શક્તિના કારણે એમણે પહાડને પણ તોડી દીધો. તો બિહારનું જે નાનકડું ગામ છે, તો એ ગામમાં એમનો જન્મ થયેલો અને વચ્ચે શહેર અને ગામ વચ્ચે એક પહાડ આવેલો હતો. એક દિવસ એમના વાઈફ અને બંને કામ અર્થે ગયેલા હતા, તો પહાડ ઉપર ચડતા અચાનક એમના વાઈફ મતલબ કે ગબડી પડ્યા અને હોસ્પિટલે જતાં જતાં, મતલબ કે દૂર થતું હશે, વચ્ચે પહાડ આવતો હતો તો ચાલીસ પચાસ કિલોમીટર અંતર થતો, તો હોસ્પિટલે જતાં જતાં મતલબ કે એમના વાઈફ એક્સપાયર થઈ ગયા, મૃત્યુ પામી ગયા. ત્યારથી એમણે નક્કી કર્યું કે આ પહાડ મતલબ કે મારા વાઈફના મૃત્યુનું કારણ બન્યું. તો ત્યારથી એમણે નક્કી કર્યું કે આ પહાડને હું તોડીને જ રહું. તો એમણે છીણીને હથોડી લઈ અને સતત બાવીસ વર્ષ એકલા હાથે સંઘર્ષ કરી અને પહાડને તોડી નાખ્યો. વિચાર કરો કેટલું સાહસ હશે. અને આપણે ફક્ત હવે કેટલા દિવસ બાકી છે? પંદરથી સોળ દિવસ. એટલામાં પણ આપણે સારી રીતે વાંચી નથી શકતા. તો જ્યારે જ્યારે વાંચવાની ઈચ્છા ન થાય ત્યારે ત્યારે દશરથ માંઝીને યાદ કરી લેજો કે એ કેવો વ્યક્તિ કે એક ફક્ત છીણીને હથોડીના હથોડી દ્વારા આખો પહાડને તોડી અને પોતાની અદમ્ય ઈચ્છા શક્તિ, જીદ, હિંમત. તો જીદ, ઈચ્છા શક્તિ જો હોય માણસને તો ગમે તેવું કામ પાર પાડી શકે છે. તો આ એક મોટિવેશનલ મિત્રો જે છે સ્ટોરી છે, રિયલ સ્ટોરી છે. તમે પણ જોઈ શકશો ગૂગલમાં સર્ચ કરી, અથવા તો એની ફિલ્મ પણ બનેલી છે, જે દશરથ માંઝી માઉન્ટેન મેન, જેમણે એક સિટી મતલબ કે પોતાનું ગામ અને જે શહેરને જોડતો વચ્ચે પહાડ છે એને તોડીને મતલબ કે વચ્ચે રસ્તો બનાવેલો. બે હજાર સોળમાં જે ભારત સરકારે એમની ડાક વિભાગ દ્વારા એમની સ્મૃતિમાં જે છે ટપાલ બહાર પાડેલી છે. તો મિત્રો, સમય જે પ્રમાણે મળ્યો છે એનો સદુપયોગ કરી અને તમારી જે છે મનોકામના કે મારે આ પરીક્ષા પાસ કરીને નોકરી સરકારી મેળવવી છે તો મળી જાય મિત્રો. કંઈ પણ આસાન નથી. જો ઈચ્છા શક્તિથી જીદ જુસ્સો હશે તો નોકરી તમને ફાઇનલ મળી જશે અને સારો એવો પોસ્ટિંગ તમને અથવા તો સરકારી નોકરીનું સપનું જે છે સાકાર થઈ શકે. તો ચાલો મિત્રો, હવે તમારો ટાઈમ નહીં બગાડીએ. તમે કહેતા હશો આ પાછું નવું લાવ્યા, નવું નથી. ઘરા ઘણા મિત્રો થોડાક ડિસ્ટર્બ થઈ ગયા છે. એનું કારણ છે કે વચ્ચે હમણાં તમે જોશો તો પરીક્ષાની ડેટ ચેન્જ થઈ ગઈ હતી, એટલે ઘણા મિત્રો થોડા ડિસ્ટર્બ થઈ ગયા હતા કે સાહેબ હવે તૈયારી મૂકી દેવી છે. આમ નહીં મિત્રો, તૈયારી નહીં મૂકવાની. સામેવાળો માણસ હારવો જોઈએ, આપણે નહીં હારવાનું. ગમે તે થાય આપણે જોમ જુસ્સો ટકાવી રાખવાનો છે. હું તમારી સાથે જ છું છેક સુધી મિત્રો. તમને નવા નવા વિડીયો બનાવતા આપશું, તમને જોમ જુસ્સો વધારતો રહેશું. તો ચાલો મિત્રો, નોન ટેકનિકલના જે પ્રશ્નો છે, હું પણ તમારા જેમ જ તૈયારી કરી છે. સાઠ સોરી મિત્રો પચાસથી એકાવન પરીક્ષા આપીને એકાવનમાં પરીક્ષા પાસ થયેલો છું, સરકારી નોકરી મેળવી છે. તો એ પ્રમાણે તમારે પણ મહેનત ફૂલ કરવાની છે અને તમારું સપનું સાકાર કરવાનું છે. તો GSRTC હેલ્પર બે હજાર પચીસ કરો તમારું સ્વમૂલ્યાંકન, ટેકનિકલ અને નોન ટેકનિકલ એમસીક્યુ ભાગ એક. આમાં ભાગ એકમાં ભાગ પાંચ, એમાં ભાગ એક જે આપણે નોન ટેકનિકલ પ્રશ્નોની ચર્ચા કરીશું. આપણો ટાર્ગેટ છે તમારી પરીક્ષા આવે ત્યાં સુધી હજાર એમસીક્યુ બનાવવાના છે, તો તમને ઘણા એવા ફાયદો થશે અને તમારું સ્વમૂલ્યાંકન પણ કરી શકો છો. અગાઉ આજે સવારે એક વિડીયો બનાવેલો તો એમાં ઘણા મિત્રોનો મેસેજ આવેલો, સાહેબ આટલા કોમેન્ટમાં પણ જણાવેલું કે પચીસમાંથી બાર માર્ક્સ, પંદર માર્ક્સ. તો મિત્રો એ જે છે સારી એવી તમારી તૈયારી છે, કારણ કે એ જે છે પેપર આપણે આરટીઓ ઇન્સ્પેક્ટરના જે બેઝિક પ્રશ્નો હતા એ લીધેલા છે. ઘણું સારું તમારું પરફોર્મન્સ છે, એ પ્રમાણે મહેનત ચાલુ રાખો. હવે વાત કરીશું સમાનાર્થી શબ્દ જણાવો. પ્રપાત, તો પ્રપાતનો સમાનાર્થી શબ્દ છે શું? મુસળધાર, ધોધ, પથ્થરોનું એકાએક પડવું તે, અત્યાચાર. તો મિત્રો પાંચ સેકન્ડ તમારા માટે.
તો પ્રપાતનો સમાનાર્થી શબ્દ છે ધોધ. ઓપ્શન બી સાચો જવાબ. નીચે આપેલ શબ્દનો સાચો વિરોધી શબ્દ જણાવો. અતડો, અલગ, તડું, મિલનસાર, અત્તર. તો એનો વિરોધી અથડો, તો તેનો સાચો જવાબ છે, તમે પાંચ સેકન્ડ તમારા માટે આપેલી છે, વિચારો કયો સાચો જવાબ છે. તો તેનો સાચો જવાબ છે સી મિલનસાર. અથડો તો મિલનસાર એનો વિરોધી શબ્દ. નેક્સ્ટ, નીચે આપેલ કહેવતનો સાચો અર્થવાળો વિકલ્પ શોધો. હજામના હાથમાં આરસી આવવી. નરમાશથી કામ પડતું નથી, જેનાથી કાર્ય સિદ્ધ થાય તે જ સાચું. હજામની દાઢી કરવામાં સુખ મળે છે. ચંચળ વ્યક્તિ ભારે અનર્થ પેદા કરે છે. પાંચ સેકન્ડ તમારા માટે મિત્રો. મિત્રો, તો તેનો સાચો જવાબ છે ચંચળ વ્યક્તિ ભારે અનર્થ પેદા કરે. અલંકારનો પ્રકાર જણાવો. ખારવા મોગરાના ફૂલ, વર્ણાનુપ્રાસ, રૂપક, ઉત્પ્રેક્ષા, શ્લેષ. ખારવા મોગરાના ફૂલ. તો પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે રૂપક. ઓપ્શન બી સાચો જવાબ છે. રૂઢિપ્રયોગનો સાચો અર્થ જણાવો. નાટક ભજવું, રંગમંચ ઉપર જવું, હકીકત છુપાવવા ઢોંગ કરવો, હકીકત જાહેર કરવી, લોકોને સત્ય કહેવું. તો મિત્રો પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે હકીકત છુપાવવા ઢોંગ કરવો. આપણે કહીએ કે આ નાટક કરે છે અથવા તો નાટક ભજવવું. શબ્દ સમૂહ માટે એક શબ્દનો સાચો વિકલ્પ. નસીબનું બંધન, વિધિયોગ, વિધાતા, વિધિપાશ, વિધિદમન. પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે વિધિપાશ. નેક્સ્ટ, નીચે આપેલ શબ્દનો સમાસ જણાવો. યથાશક્તિ, તત્પુરુષ, બહુવ્રીહી, અવ્યયીભાવ, દ્વંદ. પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે અવ્યયી ભાવ. નીચે જણાવેલ શબ્દનો અર્થ જણાવો. વિલોકી, સ્વચ્છંદી, જોઈ, વિવેકી, પરાવલંબી. પાંચ સેકન્ડ તમારા માટે. તો વિલોકીનો સાચો જવાબ છે ઓપ્શન બી જોઈ. નેક્સ્ટ, પૃથ્વીની સપાટીથી કેટલા કિલોમીટરની ઊંચાઈ પછીના વાતાવરણનો ભેજ લગભગ હોતો નથી? તો પાંચ સેકન્ડ તમારા માટે. તેરથી પંદર કિલોમીટર, એકવીસથી ત્રેવીસ કિલોમીટર, દસથી બાર કિલોમીટર, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે સી દસથી બાર કિલોમીટર. કચ્છમાં કલાત્મક નકશીકામનો પ્રારંભ કરી કલા ક્ષેત્રમાં કચ્છ ઘરાનાની પ્રતિષ્ઠા ઉજાગર કરનાર વ્યક્તિનું નામ.
કચ્છમાં કલાત્મક નકશીકામનો પ્રારંભ કરી કલા ક્ષેત્રમાં કચ્છ ઘરાનાની પ્રતિષ્ઠા ઉજાગર કરનાર વ્યક્તિનું નામ રામસિંહ માલમ, ભુજંગી કચ્છી, દુલેરાય કારાણી, રામસિંહ રાઠોડ. પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે Ramsinh Malam. Next, change the gender of duck. ડકનું gender change કરવાનું છે. ડચ, ડ્યુક, ડ્રેક, ડકલિંગ. તો તેનો સાચો જવાબ આપો, પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે option C, drake. Fill in the blank, ખાલી જગ્યા પૂરવાની છે. A good man and useful citizen dash passed away. Have, were, has, will. A good man and useful citizen dash passed away. પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સાચો જવાબ છે હેઝ આવશે. નેક્સ્ટ, કોમ્પ્યુટર પ્રોગ્રામની ચિત્રાત્મક રજૂઆતને શું કહે છે? કોમ્પ્યુટર પ્રોગ્રામની ચિત્રાત્મક રજૂઆતને શું કહે છે? Flow image, flow chart, flow graph, flow art. પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ફ્લો ચાર્ટ. કોમ્પ્યુટરમાં ટ્રેક અને સેક્ટરનો સંબંધ કોની સાથે હોય છે? Processor, pen drive, hard disk, printer. કોમ્પ્યુટરમાં ટ્રેક અને સેક્ટરનો સંબંધ કોની સાથે હોય છે? તો મિત્રો, તેનો પાંચ સેકન્ડ તમારા માટે. એનો સાચો જવાબ નક્કી કરો. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. કોમ્પ્યુટર સર્વર સાથે જોડાઈને માહિતી મેળવવા ઈચ્છતા કોમ્પ્યુટરને શું કહેવાય છે? Router, modular, client, peer. Computer server સાથે જોડાઈને માહિતી મેળવતા માહિતી મેળવવા ઈચ્છતા કોમ્પ્યુટરને શું કહે છે? પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે C, client. Next, boot boot program, printer ડ્રાઈવરની file અને ફોન્ટ્સ જેવા અગત્યના પ્રોગ્રામને કોમ્પ્યુટરમાં સંગ્રહવા માટે કઈ મેમરી આદર્શરૂપ છે? પાંચ સેકન્ડ તમારા માટે. રેમ, રોમ, એ અને બી બંને, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ મિત્રો આપો.
પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે option B, ROM, read only memory. Khwaja Mahmud દરિયાઈ દુલ્હાનું પવિત્ર સ્નાત સ્થાનક કયા જિલ્લામાં આવેલું છે? સુરેન્દ્રનગર, મહીસાગર, રાજકોટ, ભરૂચ. પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે મહીસાગર. ગ્રાસલેન્ડ રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલું છે? ગોધરા, વિરમગામ, અમરેલી, કચ્છ. પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે, સોરી મિત્રો, તો તેનો સાચો જવાબ છે અમરેલી. ગુજરાતમાં R T I, right to information act, માહિતીનો અધિકાર એક્ટ ક્યારથી અમલમાં આવ્યો? દસ માર્ચ બે હજાર નવ, દસ જાન્યુઆરી બે હજાર દસ, બાવીસ માર્ચ બે હજાર નવ, બાવીસ માર્ચ બે હજાર દસ. તો તેનો સાચો જવાબ જણાવો, પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે ડી, બાવીસ માર્ચ બે હજાર દસ. નેક્સ્ટ, વઢવાણ તળાવને રામસર સાઇટનો દરજ્જો મળેલ છે. આ વઢવાણ તળાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? Malhar Gaekwad, Sayaji Gaekwad two, Sayaji Gaekwad three, Khanderao Gaekwad. પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સયાજી ગાયક સયાજીરાવ ગાયકવાડ થ્રી. કયા દિવસને ઇન્ટરનેશનલ ટાઈગર ડે તરીકે ઉજવવામાં આવે છે? ત્રેવીસ જુલાઈ, અગિયાર ઓગસ્ટ, સત્યાવીસ જુલાઈ, ઓગણત્રીસ જુલાઈ. પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે ઓગણત્રીસ જુલાઈ. ગુજરાતના ખજુરાહો તરીકે જાણીતું મંદિર એટલે ધોળેશ્વર મહાદેવ, ભીમનાથ મહાદેવ, બાવકાત શિવતીર્થ, એક પણ નહીં. તો ગુજરાતના ખજુરાહો તરીકે જાણીતું, પાંચ સેકન્ડ તમારા માટે. તો જાણીતું મંદિર કયું છે? ઓપ્શન સી સાચો જવાબ છે, બાવકા શિવતીર્થ. મહેસાણા જિલ્લા ખાતે આવેલ વડનગરનું પ્રાચીન નામ? આનંદપુર, વડાદરા, વડુથળ, આનંદપુર. પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે આનંદપુર. નેક્સ્ટ, સિદ્ધપુર ખાતે આવેલ રુદ્ર મહાલયનો નાશ સૌપ્રથમ કોના દ્વારા કરાયો હતો? મોહમ્મદ બેગડો, અલાઉદ્દીન ખિલજી, અહમદ શાહ બીજો, મોહમ્મદ ગજનવી. તો પાંચ સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે અલાઉદ્દીન ખિલજીએ રુદ્ર મહાલનો મહાલયનો નાશ કરેલો હતો સૌપ્રથમ. રાષ્ટ્રપિતા ગાંધીજીનું જન્મસ્થળ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું જન્મસ્થાન કીર્તિ મંદિર કોણે બંધાવ્યું હતું? શેઠ શ્રી હરગોવિંદ દાસ પ્રાણલાલ, મોરારજી ગોકુલદાસ, શેઠ શ્રી બેચરદાસ નવનીતલાલ, નાનજી કાલિદાસ મહેતા. તો પાંચ સેકન્ડ તમારા માટે, જવાબ ફાઇનલ કરો તમારી રીતે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, નાનજી કાલિદાસ મહેતા.
તો મિત્રો, આ નોન ટેકનિકલના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા, તો તેના વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. શેર પણ કરતા રહેજો, બીજા મિત્રોને પણ આજે આઈએમપી પ્રશ્નોની લાભ મળે. Thank you for watching this video.